નહીં આવે. મેં એ એ એ ટુ ઝેડ એના આધારે જ લીધેલું. નહીં, એક એક પણ તમે રાઈટ કરતા હોય નહીં આવે. આ આ મોટા અક્ષર છે. તમે તમે બે મુદ્દા નંબર સાત, મામેરાનો પ્રસંગ. મામેરામાં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સોની સંખ્યા લઈ જવાની રહેશે. મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના અગિયાર વાહનો લઈ જવાના રહેશે. મામેરામાં કપડા કપડાની ઓઢમણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. તેની જગ્યાએ જે માંડવિયા હોય, જે આપણા પ્રસંગો હોય, એ ઢાળા પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવાનું રહેશે. મામેરામાં ઓછામાં ઓછા એ અગિયાર હજાર અને વધુમાં વધુ જે ઢાલમાં મેળવાના એ એક લાખ ને એકાવન હજારથી વધારે જાહેરમાં કોઈ રકમ મૂકી શકાશે નહીં. મામેરા પ્રકારમાં તમામ પ્રકારના દાગીના લેવા લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને તમામને દાગીના લઈ જવા હોય તો એ આગલે દાડે આપી આવે અથવા તો પછી અઠવાડિયા પછી. બાકી ઢાલમાં એ દિવસે આ એક લાખ ને એકાવનથી વધારથી કોઈ પણ પ્રકારની રકમ એ વધારે જાહેર માંડવામાં કે ઢાલમાં મૂકવાની રહેશે નહીં. પણ તો મારે આ ચશ્મા કયો કેટલે, પણ પછી આમાં વિષય લેતા આવે. હવે છેલ્લે આવ્યો મુદ્દા મામેરા.
શાંતિ રાખીશું.
હવે પછી પુરગતનો પ્રસંગ કે પુરગતમાં બાટલું, લોટો, બેડું અને ફક્ત રસોડા સેટ આપવાનો રહેશે.
મુદ્દાસર.
ભેટમાં જે વાહનો આપવામાં આવે છે એ સદંતર બંધ કરવામાં આવે છે. તમે તમે બોલવા તમારો મુદ્દો રહી જાય. આણાનો પ્રસંગ, દીકરીના લગ્ન કર્યા હોય ત્યારે જ્યારે આણું કરવા જવા માટેની પ્રથા બંધ કરવામાં આવે છે. આપણા સમાજના રીત રિવાજ મુજબ કન્યાને સસરાના પક્ષમાંથી બે વ્યક્તિઓ આવી અને તેના પિયરમાં મૂકી જવાના રહેશે. બોલામણા પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. બીમારી પ્રસંગે રાવણા કે અન્ય આમંત્રણ પ્રથા એટલે કે બોલામણા પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે.
મુદ્દા નંબર અગિયાર મુદ્દા નંબર અગિયાર ઢૂંઢ જન્મ દિવસ પ્રસંગે ઢૂંઢ પ્રસંગ આમંત્રણ કે રાવણું રાખવું નહીં. જન્મ દિવસની ઉજવણી પ્રસંગે સદંતર બંધ કરવામાં આવે છે. જન્મ દિવસની ખુશીમાં ખુશી પેટે જે તે વ્યક્તિએ નજીકની આપણા સમાજની લાઇબ્રેરી હોય અથવા શૈક્ષણિક સંસ્થા હોય ત્યાં યથાશક્તો યથાશક્તિ ફાળો આપી શકશે. મુદ્દા નંબર બાર, સગાઈ માત્ર કરેલી હોય તો એનો એકાવન હજાર રૂપિયા અને પચાસ ટકા એ પૈકીની રકમ એ શૈક્ષણિક સંસ્થામાં આપવાની રહેશે. છૂટાછેડા બાબત, લગ્ન કર્યા પછી છૂટું કરવાનું થયું કોઈ સંજોગો સંજોગોના કારણવશ, તો એના માટે બે લાખ રૂપિયા એ સમાજનો જે રિવાજ એ કરવામાં આવે છે. અને ત્રીજું, લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને ત્રણ લાખ રૂપિયા એ આપણે સમાજનો રિવાજ એ નક્કી કરવામાં આવે છે. જે બે લાખ રૂપિયા નક્કી કર્યા છે એમાંથી પચાસ ટકા રકમ એ જે તે શૈક્ષણિક સંસ્થામાં આપવાની રહેશે અને આ ત્રણ લાખ જે સંતાન હોય તો એ સો એ સો ટકા રકમ એ જે તે સંતાનોના નામે મૂકવાની રહેશે, એ એમાં કોઈને ભાગ આપવાનો રહેશે નહીં. વ્યસન વ્યસનવાળી કોઈ પણ પ્રકારની વસ્તુ, ગોળી, બીડી, અફીણ, આ કોઈ પણ નશાના કોઈ પણ પ્રકારની બદીઓ એ લગ્ન કે આ પ્રસંગમાં ન વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે છે. મુદ્દા નંબર પંદર, મરણ પ્રસંગે આપણા માતા પિતા કે કોઈ પણ વડીલ એ ગુજરી જાય અને ઉંમર લાયક હોય તો માત્ર મરણ પ્રસંગે ખીચડી, કઢી, તેલ અથવા ઘી વાપરવું, આ સિવાય અન્ય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં. બેસણામાં કોઈ પણ વારને કવાર ન ગણવો અને શક્ય હોય એટલું જે તે વિસ્તારના ઓલા પ્રમાણે કરીને એ ઝડપી પતે એવા પ્રયત્નો કરવા. જે કોઈ કવાર ના હોય, જે દાડે જન્મ અપાય એ ટાઈમે કોઈ વાર નથી હોતો, કોઈ બીજા પડામાં નથી હોતો, તે એટલે આવા પ્રસંગોમાં કોઈ વારની કે એની રાહ જોવી નહીં. મુદ્દા નંબર સોળ, ખાસ વિનંતી, દરેક ગામમાં કુટુંબ વાઇઝ બે આ જે કમિટીઓ જે બનાવવાની છે એની અંદર આ જે આપણું આ બંધારણ છે એ બંધારણ દરેક કુટુંબ વાઇઝ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના. દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે તે માટે સંકલન સમિતિ બનાવવાની, તાલુકાની સંકલન સમિતિ બનાવવાની અને એકદમ ચુસ્તપણે આ બંધારણ અમલમાં.
તો મિત્રો, આમાં તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બીજી વસ્તુ એ છે કે આગળનું ભવિષ્ય આપણે જાણવા માટે આ બહુ સરસ કહેવાય. અને તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આગળ શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. અને જય ઠાકોર સમાજ.